પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે હીરા ઉદ્યોગમાં મંદીથી અસરગ્રસ્ત રત્ન કલાકારો, નાના ઉદ્યોગકારો માટે આર્થિક સહાયની જાહેરાત કરી. ગુજરાત ATS-એ પાકિસ્તાન માટે જાસૂસી કરતા એક વ્યક્તિની કચ્છથી ધરપકડ કરી. GST વિભાગે કપડાના વેપારીઓ સામે કાર્યવાહી કરી અંદાજે એક કરોડ અડતાલીસ લાખની કરચોરી પકડી. રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં આયોજિત ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સમાં મણિપુર વિજેતા બન્યું. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે હીરા ઉદ્યોગમાં મંદીથી અસરગ્રસ્ત રત્ન કલાકારો, નાના ઉદ્યોગકારો માટે આર્થિક સહાયની જાહેરાત કરી છે. ગૃહ અને ઉદ્યોગ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે સુરતમાં પત્રકાર પરિષદમાં જણાવ્યું, આ સહાય અંતર્ગત બેરોજગાર રત્ન કલાકારોના બાળકોની એક વર્ષ માટે તેર હજાર પાંચસો રૂપિયા સુધીની ફી સરકાર આપશે.
અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે, એક વર્ષ માટે તેમની સાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ પાંચ લાખની મૂડી ઉપર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
પ્રધાનમંત્રી narendra modiના ગાંધીનગરના કાર્યક્રમ અને રોડ શો કાર્યક્રમની સમીક્ષા કરવા આજે ગાંધીનગરમાં બેઠક યોજાઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા, વહીવટીતંત્રના અધિકારીઓ, ધારાસભ્યો, મેયર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દરમિયાન શ્રી મોદીના રોડ શોના રૂટની પણ સમીક્ષા કરવામાં આવી. ગુજરાત આતંકવાદ વિરોધી દળ એટીએસની ટુકડીએ પાકિસ્તાન માટે જાસૂસી કરતા એક વ્યક્તિની ધરપકડ કરી છે. ભારતીય સેનાની માહિતી પાકિસ્તાનને આપતા સમયે કચ્છના દયાપર ખાતેથી આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તે સરહદ સુરક્ષા દળ બીએસએફ અને નૌકાદળના પ્રોજેક્ટના ફોટો અને વીડિયો પાકિસ્તાનને મોકલતો હતો. આરોપી ભારતીય સેનાની માહિતી માંગનારી પાકિસ્તાની મહિલા એજન્ટના સંપર્કમાં પણ હતો એમ એટીએસના એસપી કે સિદ્ધાર્થે જણાવ્યું.
सहदेव सिंह गोहिल नाम का हेल्थ वर्कर एक पाकिस्तानी एजेंट को बीएसएफ और इंडियन नेवी का कुछ गुप्त माहिती उनको शेयर कर रहे थे। प्राथमिक तपास के लिए एक्यूज्ड को यहाँ बुलाया गया। इस दौरान हमको ये पता चला कि दो हज़ार तेईस जून जुलाई उस दौरान अदिति भारद्वाज करके एक नाम की लड़की व्हाट्सएप माध्यम से सहदेव सिंह गोहिल को संपर्क में आया था। बातचीत बढ़ी है। उसके बाद उन दोनों के बातों में ये पता चला, उन्होंने क्लियर किया, इसको कॉन्फिडेंस में लेके इसको पता चला कि पाकिस्तानी एजेंट थी।
રાજ્ય GST વસ્તુ અને સેવા કર વિભાગે તૈયાર કપડાના વેપારીઓ પર કાર્યવાહી કરી એક કરોડ અડતાલીસ લાખ રૂપિયાની કરચોરી પકડી છે. સત્તાવાર યાદી મુજબ GST વિભાગે ગત એકવીસ મે મહેસાણા, પાલનપુર અને Ahmedabad ના મળી એક સાથે પંદર કપડાના વેપારીઓ સામે GST ચોરી બદલ તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન આ વેપારીઓ ગેરરીતિ કરતા હોવાનું સામે આવતા એક કરોડ અડતાલીસ લાખ રૂપિયાની કરચોરી મળી આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે સ્વચ્છ સાબરમતી અભિયાનમાં જોડાયા હતા. તેમણે Ahmedabad માં વલ્લભ સદન પાસે સાબરમતી નદીના પટમાં ઉતરીને શ્રમદાન કર્યું. દરમિયાન શ્રી દેવવ્રતે નદીને સ્વચ્છ અને પવિત્ર રાખવાની સામૂહિક જવાબદારી આપણી હોવાનું જણાવ્યું. તેમણે લોકોને સાબરમતી નદીની સ્વચ્છતામાં સહભાગી થવા પણ અપીલ કરી.
जन समुदाय के लोगों को जोड़कर एक आह्वान किया गया कि अब यह पानी सूखा हुआ है तो इसमें स्वच्छता अभियान चलाया जाए और अब तक लगभग चार सौ नब्बे टन कचरा इसमें से निकाला जा चुका है और जन समुदाय इस स्वच्छता अभियान में सहभागी बन रहे हैं।
હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દરમિયાન મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર જોવા નહીં મળે. જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાત તેમજ કચ્છમાં છૂટાછવાયા સ્થળ પર સોમવારે એટલે કે છવ્વીસ મે સુધી વરસાદની આગાહી હોવાનું હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
सौराष्ट्र कच्छ की भी साउदर्न डिस्ट्रिक्ट में हेवी रेनफॉल का वार्निंग है। इसमें जो डिस्ट्रिक्ट हम आज दिए हैं राजकोट, जूनागढ़, गिर सोमनाथ, अरावली, भावनगर और दीव के लिए दिया है सौराष्ट्र कच्छ में। और हमारा जो गुजरात रीजन का साउदर्न डिस्ट्रिक्ट इसमें आ रहा है सूरत, नर्मदा, भरूच, तापी, नवसारी, वलसाड, दांग, दादरा नगर हवेली। इसमें आज हम हेवी रेनफॉल का वार्निंग दिए हैं।
હવામાન ખાતાની આગાહીને પગલે અમરેલીના જાફરાબાદ બંદર પર તકેદારીના ભાગરૂપે એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે દરિયો તોફાની બને તેવી શક્યતાને પગલે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. બીજી તરફ ગઈકાલે સાંજથી શરૂ થયેલા વરસાદના કારણે અમરેલી શહેર, લાઠી, વડિયા, કુંકાવાવ, ચલાલા અને બગસરા વિસ્તારમાં એકસો દસ જેટલા વીજળીના થાંભલા ધરાશાયી થયા છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલની ટીમ વીજ પુરવઠોને પુનઃસ્થાપિત કરવાની કામગીરીમાં જોડાઈ છે. વલસાડ જિલ્લામાં પણ આજે સવારે ગાજવીજ સાર્વત્રિક કમોસમી વરસાદ ખાબક્યો. તેના કારણે ખેડૂતોમાં ચિંતા વધી છે. બીજી તરફ ડાંગના કલેક્ટર શાલિની દુહાએ જિલ્લાના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને મુખ્ય મથક પર સતત હાજર રહેવા સૂચના આપી છે.
નવસારીના ગણદેવી તાલુકામાં આજે અડધા ઇંચ જેટલો વરસાદ વરસ્યો. દરમિયાન ભારે પવનના કારણે ચાર ગામમાં છ મકાનના પતરા ઉડી ગયા હતા, જ્યારે ગણદેવીના સ્મશાનને પણ નુકસાન પહોંચ્યું છે. આ ઉપરાંત બિલીમોરામાં બે વૃક્ષ ધરાશાયી થયાના અહેવાલ છે. છોટાઉદેપુર જિલ્લામાં વીજળીના કડાકા સાથે આજે વરસાદ થતાં લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો બાવીસમી કડી હશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી સમાચારની વેબસાઇટ અને news on A I R mobile application, Akashvani સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પર આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. આ ઉપરાંત આકાશવાણીથી હિન્દી પ્રસારણ બાદ તરત જ મન કી બાત કાર્યક્રમ પ્રાદેશિક ભાષાઓમાં પણ પ્રસારિત થશે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં આયોજિત ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર પચીસના અંતમાં મણિપુર, મહારાષ્ટ્ર, નાગાલેન્ડ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરે પાંચ પાંચ સુવર્ણચંદ્રક જીતીને એકબીજાને જોરદાર ટક્કર આપી. જોકે છેવટે ટોચના પાંચ સ્થાન રજતચંદ્રકના વિજેતાના આધારે નક્કી કરાયા. છ રજતચંદ્રક જીતનારું મણિપુર પહેલા સ્થાને રહ્યું છે, જ્યારે મહારાષ્ટ્ર બીજા અને નાગાલેન્ડ ત્રીજા સ્થાને રહ્યું છે. નાગાલેન્ડ કોઈ ખેલો ઇન્ડિયા સ્પર્ધામાં ટોચના ત્રણ સ્થાનમાં રહ્યું હોય એવું પહેલીવાર બન્યું છે. તો એક એક રજતચંદ્રક સાથે હરિયાણા અને જમ્મુ કાશ્મીર સંયુક્ત રીતે ચોથા સ્થાને રહ્યા છે. આ ઉપરાંત યજમાન દાદરા અને નગર હવેલી તેમજ દમણ અને દીવે ચાર સુવર્ણચંદ્રક જીતીને પોઈન્ટ ટેબલમાં સાતમું સ્થાન મેળવ્યું છે. જામનગરમાં વિદેશથી આવેલા એક યુવકનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તેમના સંપર્કમાં આવેલા તમામ લોકોનું પરીક્ષણ કરાશે એમ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર પલ્લવ ગણાત્રાએ જણાવ્યું.
હાલ જે કોરોના કોવિડ પોઝિટિવ કેસ આવેલો છે તે અંગે આજે ખાસ બધા આપણા જામનગરના લોકોને અપીલ છે કે કોઈ ડરવાની જરૂર નથી. તકેદારીના પગલાં રૂપે આપણે માસ્ક કે કંઈ પણ કોઈ સિમ્ટમ્સ જણાય તો આ નજીકના આરોગ્ય કેન્દ્ર પર, આપણું જીજી હોસ્પિટલ, ગમે ત્યાં સંપર્ક કરી શકો છો. દર્દીની આપણા આરોગ્ય કર્મચારીઓ દ્વારા વિઝિટ પણ થઈ ચૂકી છે અને દર્દી એકદમ સ્વસ્થ છે. હાલ કોઈ કોમ્પ્લિકેશન્સ કે કંઈ ચિંતા જેવું નથી. હોમ આઇસોલેશનમાં રખાયેલા છે.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે પંચમહાલના ગોધરામાં આવતીકાલે યોગ શિબિર યોજાશે. ગોધરાના ક્રિકેટ મેદાન ખાતે સવારે સાડા પાંચ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી યોજાનારી આ શિબિરમાં યોગ સાધકો અને નાગરિકોને જોડાવા અપીલ કરવામાં આવી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે હીરા ઉદ્યોગમાં મંદીથી અસરગ્રસ્ત રત્ન કલાકારો, નાના ઉદ્યોગકારો માટે આર્થિક સહાયની જાહેરાત કરી. ગુજરાત ATS-એ પાકિસ્તાન માટે જાસૂસી કરતા એક વ્યક્તિની કચ્છથી ધરપકડ કરી. GST વિભાગે કપડાના વેપારીઓ સામે કાર્યવાહી કરી અંદાજે એક કરોડ અડતાલીસ લાખ રૂપિયાની કરચોરી પકડી. રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આયોજિત ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સમાં મણિપુર વિજેતા બન્યું. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.